આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. કલક ખાતે વ્યતિપાતનો મેળો ભરાયો છે. જંબુસર તાલુકાના કલક ગામે તલકેશ્વર મહાદેવ મંદિરે એક મેળો ભરાયો છે, જ્યાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. અઢારસો વર્ષ અગાઉ શ્રાવણ વદ તેરસના દિવસે વ્યતિપાત યોગમાં પ્રદોષના સમયમાં શ્રી તલકેશ્વર મહાદેવ પ્રગટ થયા હતા. આકાશમાંથી સર્વ દેવી દેવતાઓ આવી અને ભૂલોકના દર્શન કરી પરત થયા હતા. ત્યારે આ શિવલિંગ દર વર્ષે યોગમાં તલપુર અને વૃદ્ધિ પામે છે. તે અંતર્ગત એક ઉત્સાહ ઉજવવામાં આવી રહ્યો છે. મેળો પણ ભરાય છે, અભિષેક પણ થાય છે. મહારુદ્ર અભિષેક કરવાથી અનેક પાપમાંથી મુક્તિ પણ થાય છે. આ મનવાંછિત ફળને આપનારો હોય ત્યારે અનેક ભક્તો અહીંયા દર્શનાર્થે આવી પડ્યા છે.
મહેન્દ્ર ગોપાલભાઈ લિંબાચિયા, કલક ગામનો સરપંચ છું અને આ કલક ગામ પહેલાં તલક ગામ તરીકે ઓળખા ઓળખાતું હતું, પણ વર્ષો પહેલાં, અઢારસો વર્ષ પહેલાં આ નારદજીએ આ તલકેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. ત્યાર પછી આ ગામનું નામ કલક પડેલું છે અને વ્યતિપાતનો મેળો દર વર્ષે તલપુર એનું શિવલિંગ વધે છે અને આજુબાજુના તમામ ગામના લોકો અને જંબુસર તાલુકાના અને ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે અને સરસ દર્શનનો લાભ લે છે.